હા રઘુભા,
ઈ 5 રૂપિયા પડ્યા તો 5 રૂપિયા
ચોહી
આઈકન પડ્યા.
ચોકડી પર
ઓય પડ્યા, ઓય હાલ પડ્યા, અમે જોયા. ઓય શું તો ઓય દેખા, ઓય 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 નેસે સીધો નહીં,
નહીં.
પગ નેસે જો, પગ નેસે સી. અરે હસી ઓય નેસે જો, ઓય નેસે
રઘુભા નહીં જડતા ચોકન ભાડા તમે તો.
ઓયથી પડ્યા, ઓય આવતો તો ઓયથી ઓમ પડ્યા.
હા નહીં જડતા રઘુભા,
તું ખોર મરસી, હું જઉં કે ખોરજે. માર ગુજામ કોઈ ફૂંચી ખાવાય નહીં હોય, 5 રૂપિયા ખોરી જો કે એનો ડોહો એક તો કંજુસાઈ કરીને એક રૂપિયો પગ હાથમાં હોતો નહીં, કોના પાંચોથી હશી. ઓહ, કેવા ખોરી જો કે માર.
એ તું ફેદી લે આટલા.
પૈસા પડી જાય મારા.
તારો બા નાખીને જો આટલા પૈસા ગોતી તું.
મારા બા તો નહીં નાખી, પણ મારા પડી ગયા.
આ જિંદગીમાં તમે 5 રૂપિયા પાડ્યા નહીં બાપ બેટો ને હવે 5 રૂપિયા ગોતો તમે. આ તું જો પાડ્યા છે ગોતી તું એકદમ પૈસા.
5 રૂપિયા પડી જાય મારા ગુદામાં.
આ 5 રૂપિયા માટે કર રોવી એમ ઘેર જઈને પડે સોમનું જતા છે તારે જતા છે તારે 5 રૂપિયા.
હારું હેડો તાર, હું તો ઘેર દૂતા ના હોય.
આ 5 રૂપિયા ગોતી યાર.
આ ચોથી ગફુરિયું આવ્યું તો દાલ બગારું. ચો ફેંકતો તો, ચો ફેંકતો તો, ઓમ ઓમ કરે, પૂંછડું નહીં મય. અરે એ કપૂરજી.
રાહુલજી, તમે કપચી જેમ ફેદો એટલે.
કપસી 5 રૂપિયા ખોરતો.
હા, તમારે 5 રૂપિયા ખોવાઈ ગયા? પેલો ગટુ વાળે કે ગોતતો તો 5 રૂપિયા તો
5 રૂપિયા ખોરતો તું.
ઉભો નતા.
તું મેં કીધું તું.
તમારા પડી ગયા?
હે.
ચમ, તમે એને મજા કરી?
મજાક કરતો તું એની યાર, પથારી રગડી નાખી આખા મજાક નહીં મારા.
એ બચારું કઈને ગોતતું હોય છે 5 રૂપિયા, તમે મજાક કરો આવી.
5 રૂપિયા એના બાએ કદી જોયા 5 રૂપિયા?
આ તો તમારે સલાહ અલાય ગોઠની એમ પૈસા ઉપર અલાય કે લે રૂપિયો અને તું લેતા કોક દુકાનથી ખાવાનું, ચોકલેટ અલાય લાઈન.
ચોકલેટ લોહાડો આવી જાય. લાવો 50 રૂપિયા લ્યો.
લે 50 રૂપિયા ના હોય, 5 રૂપિયાની આવી ગઈ પોચ. જો લેતા આવો દુકાન જઈને.
હું એ ચોકલેટ ખાય.
લે તમે શરમ આ આડો મોટા થઈ છોકરાને મજા કરો. લે થોડી સલાહ આલો, સલાહ કોક.
એ કોક મજાક કરતું હોય ને તો કોક દાર મજાક કરવા દેવાય.
અમારે તો આજનું ને રોજનું થઈ ગયું. આટલા મોટા બકાવતા ને હવે તો છોકરાને બકાવો તમે. આમ કોઈ કઈ છોકરા રૂપિયા આવે તો રાજી થાય. તમે દારૂડિયા કદી નહીં સુધરો.
લાવ 50 રૂપિયા.
એટલે જાનો અહીં દારૂડિયા પચાવાળી.
ચોકલેટ આલું, મજાક નહીં કરું બસ.
કેટલા પડ્યા છે અંદર? કોઈ કંકોડો નહીં.
કોઈ નહીં.
તો 50 રૂપિયા જાવ ઉપર આવી.
પથારી રગડી નાખી આખા મારા. ભગત, કશું વાંધો નહીં ભગત, તમારે જે લેવું લ્યો, પણ હાલ કશું લેવા રહો તો મને કહેજો. એવા દોરા એવું દોરાવું બારો.
મથુરજી, બે પહેલે આપો ને.
પાર્લેજી લેવા હી?
હા.
શું વિધિ કોઈ મજામાં?
હા, મજા મજા.
લો.
આવું એતર લઈ જાઓ બે પાલે.
અને પૈસા?
પૈસા હોજે આપું.
હા પા, અંબાણી આલી દેજો પાછા.
હા હા.
હારું.
એ ભગત.
હા, હું થયું રઘુ?
અનર્થ થઈ ગયો, અનર્થ.
હું થયું પણ?
હા, ના થવાનું થયું તમારે ડોશી જોડે.
ચમાડું છે એવું થયું?
પડી.
ચોકણ?
શેઢા ઉપરથી પોટલું લઈને આવતી ને પગ ભાગ્યો.
અરે અલે, આજ પહેલી વાર સાર એટી લેવા જી મોય ભય પડી હે.
પોટલું અડધે ને ડોશી ને છે.
તે તું ભૂઈ ના કરી દાણ.
ટબેકું જેવું કર્યો મું પાડ્યું મને લઈને ભય પડે તમારે ડોશી.
અલે, હા, તો હું જલ્દી જઈને ભૂઈ કરું તાન જઈને.
જલ્દી જો.
લે આ એ.
ન ડબી ભાજી રે, બીજી ભાગશે હાથ બા. યા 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 યા.
રઘુજી.
યા.
બહુ ખોટું થયું નહીં વિષ્ણુજી તો?
જબરદસ્ત ખોટું થઈ ગયું.
અલ્યા, આજ કઈ નહીં કઈ, આજ સાલ લેવા છે પહેલી વાર, એમાંય ભય પડ્યા અને એમાંય પગ ભગાઈ દે પાછો. લો.
એક તો જાદહીન.
એ તો કઈ કઈ
એકલા જવા દે પા, ભગત જતા નહીં.
વિષ્ણુજી અંગાત જવું પડે યાર, આ તો ના થોત કશું.
હે.
હા.
તાને બીડી તો પાવ.
જો.
એટલે રઘુજી ચમ હસી રહ્યા એમાં?
હે,
ચમ હસી રહ્યા હો?
કશું નહીં, પેટી લાવો.
બોલો કે યાર, કોઈક વાત તો બીજી લાગે. બોલો, તમે હસી રહ્યા હો ને એના પરથી એવું લાગે.
કોઈ નહીં યાર.
કો કો યાર.
હે
હા,
ભગત ભગત ચો ગયા?
ગાય ગાય જ્યાં દોડી તાર.
કા ગમી ગયા?
હોવે.
મજાક કરી, મજાક
અલે એ દારૂડિયા, તને શરમ આવક નહીં આવતી? આવી મજાક હોય?
મજાક તો કરવાની જ.
પણ આવી મજાક હોય યાર? તારા કરતી ઉંમરમાં મોટા થઈ રહ્યા
તે શું થઈ ગયું? તે
પણ આવી મજાક કરવાની?
ચેવા ગયા? મજા ના આવી યાર.
અને આ દારૂડિયા દારૂડિયા જ રહ્યા.
શું કરો તે?
ફોન કરીને ના પાડું હવે.
એમાં ફોન ના કરવાના હોય.
એટલે ફોન કરવો પડે તને. આવી મજાક કરાય તને?
મજા આવી યાર. પેટી
તમારે તો યાર દારૂ પીધે એટલે તમારે તો મજાકમાં બધું જતું હોય ને યાર. આ બધું સિરિયસ બધું. વિષ્ણુજી તો હમણાં માથું ફરી જા ભાઈ.
તમે યાર મજાકની યાર પથારી રગડો.
હેલો વિષ્ણુજી, અલે ગાય ગા ના જતા, આ તો દારૂડિયો મજાક કરી તમારા જોડે. ઉવે ઉવે, આ દારૂ તાર વાત મોનાતી હોય, દારૂ તો મજાક કરી તાન. પાછા આવો. હારું આવો. એ રઘુ, તને શરમ બરમ આવક નહીં આવતી યાર? આવી મજાક હોય કે?
એમાં હની શરમ બનાવડી?
તાણી આટલી ઉંમર વાળા મોણો અમુ તો જોવું પડે તારે. હે,
એમાં જોવાનું હોય મજાક મજાક હોય હોય. પેલો નેના હતા નતા મજાક કરતા.
પણ નેના વસ્તુ અલગ છે ને, અમે તો મોટા થયા, ઘયડા થયા આવી તો.
એમ નહીં, નેના હતા વગર ને બધા અમે ભણતા હતા, બરોબર?
હા હા,
અમે બધાને એકબીજાની મજાક કરતા હતા. હે
પણ આવી મજાક ન હોય ખોટી ખોટી. આવી મજાક હોય વળી? ડોશી પગ ભાજી આવીને તેવી બધી.
તો ભાઈ એમ નામ તો જો દોડવાના હતા, એ ડોશી વાલી છે એટલે દોડ્યા છે વાયા.
તો ડોશી તો વાલી હોય કે ના હોય યાર?
ભાઈ યાર એ ચેવડી મોટી ડોશી હે, ભારે ભારે ભગત ઉપાડી એક
હમણાં વિષ્ણુજી આજે પા મારશી.
અલે એ લે, તને કોઈ શરમ બરમ જેવું કોઈ હક નહીં. આઈ મજાક કરે કોઈ નંગાત?
ન્યા ન્યા હે
હું એ અલે
હું આવી ગયા
હું આવું આવે તને આમ થોડી ભોન જેવું કોઈ હક નહીં. આવી કોકના અંગાત મજાક કરે તું, મારો જીવ નીકળી જાય મતો.
ચનોજી.
તો હું તો એટલે આનો બીજો કોક તારા બે ટોળિયા ભાજી નાખત. આવી મજાક કરે કોઈ અંગાત?
એમાં જો મારવા વાત આવે મજાક કરીને
તે આવી મજાક કરવાની એમ?
તમે મારી મજાક કરી નાખું. લો
લે હવે કેવું સમજાવે? એક તો મારે મોડું થાય તો જવાનું, નહીં તો તારી મજાક ઉડાડતો થાતો.
જો ફોન પડશે ડોશી.
હું ભોય પડશે.
એટલે આ મથુરજીને સમજાવો કોક, સમજાવો હવે.
વિષ્ણુજી, અમે તો કયો કહીને માથા ભારે મળશે તાણે ખબર પડશે.
માથા ભારે, માથા ભારે, માથા ભારે.
હાર હું હારું હેડ, હું જઉં હેતર. આવી કોઈ આગળ મજાક કરતો નહીં પાહો હવે.
હું તો યાર મોજીલો જ છું, મજાક કરવાનો. આપણે મજાક યાર મજાક કરવાના જ નહીં.
એ દારૂડિયા, સુધર સુધર, ચિયોક તારો માથા ભારે મળશે ને તાણે ખબર પડશે.
મારાથી માથા રોજ કયો મને આવી ગયા હોય,
એ તો શેર માટે સવા શેર હોય. ઓહ તારી, એક તો મજાક કરીને મારે ખુરશી ભાગવાની જાહેર હતી.
મજાક કરું એ તો
નહીં કરવી મજાક કે ઘેર ઉપડાડો આમ સરોમના. તમે ટેબલ તોડી નાખશો વળી. જો ઉપડાડો ઘેર આવી.
ચોઈ જતો નહીં બેઠો
એ રઘુ, તારે બેહવું હોય તો બે, પણ જો કોઈને આગળ મજાક કરીએ ને તો પછી હરખાઈ નહીં આવો. જો તને કહી દીધું, પછી મારા ઘરાક આવે પછી ઘરાકી તૂટી જાય મારા બધી.
કોઈ જ નહીં કહો ભાઈ.
આ કરે શાંતિથી બેસી જા.
આ તો બે તો ને તડકો આવે હોય કશો વાંધો નહીં.
અને કેટલો પીન આયા છે રોજ, કેટલો પીન આવો રોજ, આટલો પગે ટકતો નહીં તમારે તો.
આપણે એક
સિટી રે બજાર મોટા રોડે રોડે જાય.
કાકા,
આ શું હલે?
5 રૂપિયા આલજો.
શું કરવા હે તારે 5 રૂપિયા?
મારે પડે ખાવું છે.
એટલે આ સાયકલ હમી કરાવી તો પૈસા નહીં, હું 5 રૂપિયા લેવા આવ્યો હોય છે. જાઓ, તારે કશું નહીં.
સાયકલ હમી ના થાય, 5 રૂપિયા જ આપો કાકા.
ઓહ તારી, એટલે 5 રૂપિયા લીધા વગર તો નહીં જોઈએ એમ?
ના જઉં ને.
સોનમનું ન્યાર પણ છાપાય હમણાં આવ્યો હોય છે.
મારી મા મને સવારે વહેલા ટોસ લાવો, ચામો ખાવા. મને 5 રૂપિયા આલો, મારે પડેકું ખાવું
એ તો તારમાં પણ એ તો નાસ્તો કરા વાત કરી જો.
છે. મારે નાસ્તો જ કરો બપોરનો.
હાર લે 5 રૂપિયા લઈને ઉપર. અને વાપર એટલા કટિયા વાટે એટલો રહ્યો ને દોઢ ફૂટ્યો, એના છોકરા વાટે ના સર તો ખરેખર ને થાપાય.
ઓહો, સારું.
પણ આમ હાલ છોડ મનો આવ્યો.
તમે ગટુભા વડે સડી ગયા તા.
એ તો અમારું ભાઈબંધ લે વાત કરી, એના વાત થોડું કાંઈ.
પેટી ચાલો હરગાવા તો આલ્યું નહીં મને બિલ.
અમે કોઈને અળગા એવું નહીં હાલતા.
ચમ
તાણી લો.
પેટી ચાલો
મથુરબા, હવે પેલી સિંગ ભજીયા આલો ને.
ઓ સિંગ ભજીયા તો આ ગોઠિયા ચાલશે.
ગોઠિયા ચાલશે.
હા લઈ ચાલ, લે સોયા સ્ટીક સારું આવે.
હા, એક જ રાખો.
ગોઠિયા ગોઠિયા લઈ જતા ડોહ ટોટિયા ખાય તારા.
લઈ જાઉં હું.
એ છોકરા, એ પડ્યા પડ્યા 5 રૂપિયા પડ્યા તારા,
મારા થી એ તો રઘુબા, એ તો લો.
તારા જ છી.
હવે હું જવું.
એ હા.
એ એ એ
પણ
આ લાઈફ તું
5 રૂપિયા મારા હતા, મારા કાકે મને ક્યાંથી આલ્યા હી.
ચોથી એટલે મારા હતા તો તાર ડોહો ભાડે 5 રૂપિયા કરી વાત કરી.
પણ રઘુબા મારા હતા.
5 રૂપિયા લાવો તમે.
એ રઘુજી, ચમ આમ કરી રહ્યા? પૈસા તો મને નહીં આલ્યા.
મારા હતા 5 રૂપિયા.
તમારા
જો
ચોય તમારા નહીં, મારા હતા. મારા કાકે મને ઘેરથી આલ્યા હી.
અરે છોકરાએ મને હાથમાં આલ્યા એ.
ચોટ લાયો તું.
મારા કાકે મને ઘેરથી આલ્યા હી લેવા.
લે 5 રૂપિયા મારા મી હોય મેલ્યા હતા, મજા કરતો હતો તારી.
આવી મજાક ના આવે રઘુજી, તમે એવું યાર.
હોના નહીં જોઈ લો, 5 રૂપિયા લાવો તો સીન હોનાના.
એ તો બધા હોનાના બધા એક જ જેવા હોય પોતના તો.
આ 5 રૂપિયા મારા હી તારા.
રઘુબા મેલો કે તાકાત હોય કમે હું હાલ જ મારા કાકાને કઈ ના, અમે મારા કાકાને હાથમાં ખણ આવતી જ હતી, હવે એની ખણ મટી જાય. તાકાત રોજ ઉભા રહેજો, હું હાલ જ બોલાવીને આવું છું.
એવું એમ જબ બોલે યાર, તાર તો હમ બોલી યાર.
એ રઘુજી, તમે વધી જજો યાર, મારા ઘરાક બધા તમે શોર્ટ વાળશો. તમે જતા આગળ જતા રહેજો. થી હવારનો ના પાડું, બધા મારા ઘરાક બધા તૂટી જાય પછી મારા વગર એક તો પી પી આવીને વગર બખાડો કરવા તે ઘરાક જોડે પછી.
પણ યાર હું તો નહીં કરું બસ.
હા તો શાંતિથી બેહો.
પોટલીની શોખ
હા હા, પેલું આગા બેસજો તમે.
કશું હતું નહીં. ડોહલાનું જોઈને જવું ઘરમાં
આટલું બોલીએ તો ખબર જ પડતી નહીં, બધું મગજમાંથી જતું રહે. હું
કશું હતું ચિયો અવાજ કરો.
કોઈ અવાજ કરતું નહીં, શાંતિથી બેહો, શાંતિથી.
કાકા, ઓ કાકા,
હું હાલ્યા બરાબર તે હાલ જોતો ને હાલ હાલ તે પાછો આવ્યો.
આ રઘુબા દારૂ નહીં, મારે 5 રૂપિયા લઈ લીધા.
ઓય દારૂ એવું કર્યું કે અચ્છા તારી 5 રૂપિયા લઈ લીધા લઈને
ઓ કે એના પાસે એમ કે તારા કાકામાં તાકા ને એ લઈને આ કે
લે ઓ તારી 5 રૂપિયા તો લીધા ભલે લીધા, પણ બોલ્યો હનો લે મને જો એને હું સમજાવું. અમે ખરેખર જો તાર કાકાને ઘણી દાડા ખાણ આવતી હતી. હાથ સાફ નતા કર્યા એટલે હાથ સાફ.
તમે નાતા નહીં એટલે ખંડ તો આવે. હેડો.
એ મેગી કપાળા જાને કેકી થાપે ઉઘાડજે હે દવા.
હા રઘુજી, તમારા દાડા ભરાઈ જાય, તમારા કહો તો આજ તોટિયા ભાગશી એવું લાગે મને. બોલો.
ઓય એ ચોર ઉભો થા, 5 રૂપિયા લઈ લે જોઈતા છોકરા જોડે ચમ લઈ લીધા હલે?
મારા ચોટિયા કોણ ભાગવા? લે હાથ તું કના ઉપર ઉપાડી?
તારા ઉપર ઉપાડ્યો ચમ? લે આ તો ફોન જ ન. અલે આ તો એકે બાજુ ઉભો નહીં રહેતો. હાલે 5 રૂપિયા ચમ લઈ ગયો લે છોકરાના?
લોબડા ડોહા તું આમ રે ને ભાજી નાખ્યો તને.
હા લે તું કના છોકરા હાથ લગાવ્યો તો ખબર પડે લે?
કને હાથ લગાયો? મેં ચો હાથ લગાયો? પૂછો આગેવાન.
એટલે 5 રૂપિયા લઈ જો કે નહીં લે? અરે સાચું કે અડીશ અડીશ લે અડીશ.
ઓવા કાકા હાથ લઈ ગયા.
લે હાથ તો ઉપાડી તું ડાયરેક્ટ
હવે ખરેખર કઈ ની ખાણ આવતી હતી મારા હાથમાં તો.
ખન તારી ભાજી નાખ્યું બધી વાત કર.
એ ગોબરાજી, બસ બસ, ભાઈ ભાઈ ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
હાથ ના ના મેલું
ભાઈ, હવે દારૂડિયા વાતે તમે એવું.
લે યાર, છોકરા નાનો અરે યાર એનું ડુંગરાવે હે.
લે
હા રઘુજી,
એટલે આ તો
મને મેલો તમે, હું પાડી નાખો મન મેલો.
કશું ભાગવા નહીં. સવારે તમારા મને ખબર જ હતી, તમે બધાની મજાક કર કર કરતા હતા ને. આ જોયું ગોબરાજી, મારા કે ના મારા તમને?
બીજો મજાક કરી
તા શું કર્યું તાણે? હમણાં છોકરાને મજાક નથી કરી તમે?
એમ નહીં યાર, આ તો 5 રૂપિયા રકમ હતી, વધારે લઈ જતો રહે, શું કરવાનું યાર?
એ નહીં ગોબરાજી, આ દારૂડિયામાં હવારાનો કહેતા હતા, સીધારો સીધારો બધા જોડે મસ્કરીઓ જ આજ તો હવારાના કરી હાર્યા.
એ તારો બાલ વધારે વાત કરી તો મસ્કરી તો કરવાના જ હોય ને, વાત કરો.
આ મસ્કરીઓ જોઈ ભારે પડી કે ના પડી તમને?
વાપા યાર, મસ્કરી કરવી હોય ને તો આગળ ગામમાં કરજે, મારા છોકરા અંગાત નહીં કરવાની, સમજી ગયો?
કાકા 5 રૂપિયા લઈ લો એને જોડે.
લઈ લે,
તારા ભાઈ હાલ્યા તાર ઢોર આવ્યો
ઉભો ઉભો, 5 રૂપિયા લઈ લો, પાંચ તમારા છોકરાને લીધા હે.
લઈ લે.
તારા પૂરે.
એ ટણી નહીં હોય ને પછી યાર.
છોકરા
મારા હી પણ
લઈ લે.
એક મિનિટ ઉપર તારા છોકરાનો પોસ્ટ પે બતાવ પૂરે.
હા, પણ હું જોઉં, મારે હું ઓળખું, મેં સિક્કો આલ્યો તો મને યાદ છે.
એમાં કાકે જ આપ્યા હે. પણ તમારા જોડે મારા જોડે તો આવી પૈસા.
અરે તારા છોકરાના પોસ્ટ રૂપિયા ઉભો રે. અરે રે તાર ડોહાના આ બધા પોસ્ટ મારા હતા તો હટ 10 રૂપિયા
ચોય ના રે ના, એ ચોથી આયા તા.
અરે બતાવ,
મારા હીરો
હવે તું હવે થેલી પીવાના માજી ખાતો હોય તાર જોડે ચોથી આયા? આરા જોઈ લે.
લાવ કાકા મારા હી.
હા,
તારા તો આ યાર આગેવાન કોઈ યાર
હા હા ગોબરાજી, સાચી વાત. તમારા જ આ છોકરો લઈને આવ્યો તો તમારા છોકરાના પૈસા લઈ લીધા હતા મને આ દારૂડિયા.
સમજ્યો?
એ સીધર
મારા હી યાર.
સીધારો ને હમણાં બે સોડી પડશે ભાઈ તમને.
તું યાર આગેવાન થી યાર મને મારવાની વાત
તે મારવા જ પડે તારે. આવી મસ્કરી કરે પછી આવા દાડા આવી તમારા.
લોબરાન કહેતા નહીં યાર.
તારે લોબડા ચો કહેવાના આવે, તમારે જ કહેવાય. તમે બધાની મસ્કરીઓ કરતા હતા હવારાના.
તે તો મજાક કરતો હતો.
તારી તો ખબર નહીં પડતી લે.
ભાઈ આ મજાક કરી, મજાક ભારે પડી કે ના પડી?
હા, તો આગેવાન હોય તાર.
એટલે કહીએ કે કોઈની મજાક કરવી નહીં.
હા, હોય આગેવાન હતા ને, ખરેખર મારી નાખો ટૂંપો આલે તો ખબર
આ તો પેલા વિષ્ણુજી ફોરા પડ્યા, ગોબરાજી એ ફટકાર્યા કે ના ફટકાર્યા તમને? આ મજાક એટલે પેલા ભગત નહીં, આપણા વિષ્ણુ ભગત, ઈવને કે તમારા ડોશી કી ક્ષેત્રમાં ભય પડી છે એવી મસ્કરી કરી હતી.
એટલે ભગત ના કરી. ઓય ઓય, એટલે ભગત તો યાર ખરેખર હા માઈક આંગલી ને હારે.
એ તો અરે મારા મને એ તો વોકમાં હોય એટલે
તે પણ આવું આવું ન કરાય, કોઈની મસ્કરી ન કરાય. તાન મસ્કરી ભારે પડે હંમેશા માટે, એટલું યાદ રાખવાનું.
ભાઈ એ તો મન લીધું ભાઈ અમારો વોક હતો એટલે જ આર્યો હાજો ઘેર જવાનું નકર આ ભોડામ મેલું બરોબર.
હા,
એ તાણે યાર તું આગળ ભલે હેડવાનું હોશ ના હોય ને આવ્યો હોયથી
આ પેલા તમારા પગ સંભાળો, સીધા તો હેડતા નહીં તાણી. અરે અરે, કાલથી દુકાને આવતા નહીં, મારા ગ્રાહક બધી તમે તોડી નાખશો પછી.
તમારી ગરાકી લે યાર સોટવાર છે યાર, મને ના બેવા દો આ દારૂ યાર.
હોવે, હા આબુ હોય ને એ નહીં, તમારે આબુ હોય ને તો પીધા વગર આવવાનું ને પીન નહીં આવવાનું, ગલ્લે ચોખ્ખી વાત.
હા,
લેડો હેડો,
મારા હોમ બોલો ને શું અવાજ કરો મારા પાસે
કોઈ અવાજ કરતું નહીં. હેડો તમે દારૂ પીને આવતા નહીં ગલ્લા હું પાછા.
લોડો તાર હવે વન માર જોડે શેટો રાખો ને, હું રસ્તામાં મારે યાર વન આવતા
ઉવે ઉવે.
લે યાર ઊંધું ઊંધું તો બોલી.
મને લઈ જાઓ ને, ખરેખર મારી મારી તોડી નાખે આવ્યો હોય છે.
હા રઘુજી.
યા.
હું તમને આજ કહું પાછો, હવે પી ના આવતા ગલ્લે, મહેરબાની કરે. અને ના પીધેલો હોય ને તો તારે ગલ્લા આવીને બેસી ગયો, પણ પી ના આવતા. આવી મસ્કરી કરશે ને તો આવી ભારે પડશે પછી. અને જોડો ઘેર હવે.
કશો વાંધો.
અરે ગોબરાજી, હવે લડતા નહીં પાછા.
હું તો નહીં બોલું, પણ ઓન સમજાઈ દેજે.
હોવે, હું ગલ્લે બેહું હવે.
ઉપર લે, તારા ઘેર ઉપર હોય કશું ના મળે આવ્યો હોય હેડો.
5 રૂપિયા જ લઈ.
મજાક કરી.
કશો વાંધો નહીં, જા અમે 5.
આ મારી નાગનેશ્વરી, હા.